મોટો જબર માછલું આવ્યું. આમાં કેટલા નાખ્યા?
ચાર.
આમાં?
ત્રણ.
આમાં ત્રણ.
તમે કહેતા કે બહારનો વિડીયો કેમ ન બને ભાઈ? પણ બહાર છે ને હું તુરત ભાઈ.
આજ બહાર વિડીયો બનાવ્યો હતું ને, કારણ કે ફોન બહાર કરી તો ફોન
તો આ વીણવાનું ચાલુ કરી દીધું, પણ ભાવેશભાઈ ઓલરેડી ખાગો કાપવાનું ચાલુ કરી દીધું. અમે તો એટલો મોજો ખાઈને આવી તો અમારે ને પડતા તારે હારા પડે હો ભાઈ. આ એક વરેડી છે ને બહુ કવરે હો ભાઈ. વરસ બહુ જ પવન છે. આજે એક મસ્ત બોર બહાર હતો, અહીંયા કેવો ખખેરો ખાધો છે. પવન ધોમો હતો કાલે, તમને ખબર જ છે ને એમ હતું, એટલે વિડીયો ઉતારી જ નહીં. માતાજી ડાયરા ને અને છે ને આપણે અત્યારે ઊભા છીએ દરિયાની કાંઠે જ ઊભા હોય, ખબર ને તમને. આપણે છે ને રાતે બહાર ગયા તો એમાં છે ને હું આવ્યું ને મરી જાય તમને પહેલું જ ત્યાં આગળ ખાગા આવ્યા, હાથ ખાગા આવ્યા મોટા મોટા, પણ બહુ મોટા નહોતા, મીડિયમ હતા. એટલે છે ને તમે વિડીયો જોઈ લો એટલે મજા જ આવી જાય આગળ.
શિવરાજ, હું આવ્યું ભાઈ? હે, મોટો જબર માછલું આવ્યું.
Oh my God. Oh my God. Are you?
ઓહો એ.
Oh. Oh.
બીજું એક છે. હા.
Oh my God. Are you?
<laughs> હું આવ્યું? ઓહો એ.
શું છે?
Oh my God.
બીજું આવી ગયું.
કેટલા આવી ગયા? બે આવ્યા.
બીજી એક થોડું આ છે.
આમાં કેટલા નાખ્યા?
ચાર.
આમાં?
ત્રણ.
આમાં ત્રણ.
બે બસા પીડ્યા અહીંયા.
આ તો નનકા નનકા છે.
આમાં તો બસા પીડ્યા તો છે.
બાપુ.
હમ.
સિંધા બસા. બાપુ, બસા સિંધા. બાપુ.
હમ.
બસા છે.
હમ.
આમાં છે. બાપુ.
હમ.
બીજી એક આમાં છે. બાપુ, બાપુ, અહીં બીજું એક છે. અહીંયા જો.
હમ.
મોટું જબર ઈ છે.
હા.
આમે છે. અહીં બીજું એક છે. બે દો તી.
આગળ અને આપણે અત્યારે છે ને બંને જવા માટે ઊભા છીએ. ભાગો છે આગળ રાજભાઈ જોવાય છે, ઝાર બનાવે. બહાર ગયા ને તમે કહેતા કે બહારનો વિડીયો કેમ ન બને ભાઈ? પણ બહાર છે ને હું તુરત ભાઈ.
આજ બહાર વિડીયો બનાવ્યો હતું ને, કારણ કે ફોન બહાર કરી તો ફોન પલળી જાય, એટલે તો પાણી ઉડતું.
હા, અહીંયા બહુ મોજો એટલે ગજબનો મોજો. રાજુભાઈ ને ફેર ચડી ગયો બોલ.
મને ફેર ચડી ગયો ને
મજબૂત ના દેખાય, કાળા દોરા માથે દેખાય, નકર મજબૂત હોય આપણો. આની બાજુમાં પડ્યો હોય ના, શું કામ છે ખબર છે તમને? એનો રીઝન છે કારણ કે ઝાર છે ને ભાઈ ઘૂસવીને આવેલા છે, એટલે કે રાજુભાઈ બધા આપણે ઘૂસવીને આવેલા છે. બધું છે ને રેડી છે, એટલે આપણે બંને લાવીને છે ને રિપેર કરવા જવું જોઈએ. હજી આગળ છે ને જાગ્યો જ છું હું તો, કારણ કે સવારમાં 4 વાગે આવ્યો આપણે કાંઠે ને 4 વાગે આવીને હુઈ ગયા, અત્યારે જાગ્યા ને હવે બંધનનો ટાઈમ થાય છે તો હટકાવી બંધને. આપણે છે ને ફાઇનલી બંધને તો પૂગી ગયા ને બંધને છે ને કાલની જેમ જ માછલા ઠેકે છે આજથી ને પાણી વી ગયા. આમ જો આને કહે ને ઘણા બધા ઠેકે ને તમને ખબર છે ઘડીક જ ઠેકે ને પછી ઓલા થઈ જાય, એટલે કાલની ખબર માછલા તો આવવાના છે, ફાઇનલ જ છે. જો અમારા પગે આવી ગઈ માછલી બોલ એ જી આગળ આમ આપણી બાજુ જો અમે અહીંયા બગલા પાસે ઠેકે ને બગલા કેટલા દેખાય ને ઘણા બધા તો બગલા તો નાસ્તો કાલ તો કરાવ્યો આપણે, આજે કરાવીશું પછી છે ને અહીંયા છે ને આગળ અહીંયા મીટિંગ જમાઈ શકે ને બગલા તો પછી દેવું ને આપણે અત્યારે ભાજી ન કરે ને પાણી પાસે જાય છે આજે રમરમાટી વી ગયા આમ તો ઘણા ખરા તો માછલા પકડો જોઈએ આપણે છે ને તાણી વી ને બહુ વાર લાગી ગયા તો તાણમાં છે ને માછલીને એવું હતું ને તો પકડતા વાર લાગી જાય. એક વરેડી ખોવાઈ જાય ને તો એ વાર લાગી જાય, આ ખોવાઈ જાય ને અત્યારે બગલાના બેઠા હજી માછલી છે બંધણમાં, આ બધું છે ને પેક થઈ ગયેલું છે. બાકી માછલી છે ને ઘણી બધી આવેલી છે. તો આમાં છે ને એવું અહીંયા છે એક અહીંયા છે ડોગલો તો આપણે છે ને ફૂલ જ હોય, પાણી છે ને થોડાક જ્યાં દેખાય એટલે આગળ જલા છે બંધણથી. અને પવન છે ને બહુ જ છે અત્યારમાં લી, તો હાલમાં તો પવન નીકળી જવાનું. આપણે અહીં જઈને શું કરવાનું છે એ તો ખબર છે ને. હા પૂરું કરવાનું છે ને ઝાર આમાં કરવાના છે તો ભાજી કઈ ગામાં ને આ શાખે વીણું જોઈએ. માછલા બાછલા તો ઘણા બધા છે જ, કાલ કરતા હોય કદાચ ધુમાને એવું તો લાટ છે. હાલો ના જોઈ જ લઈએ આગળ. ભાઈ કાંઠે આવ્યા ને તો આ વીણવાનું ચાલુ કરી દીધું, પણ ભાવેશભાઈ ઓલરેડી ખાગો કાપવાનું ચાલુ કરી દીધું.
મુંડી નોખી પડી દીધી.
હા ને કાકા તો વીડે વીડે હતા તો તમે જોયા ને પેલા કા શિવરાજભાઈ જોઈ જાય કેમ પણ શું હાલે ભાઈ? વીણવાનું ચાલુ છે રમરમાટ. શિવરાજભાઈ મસ્ત માછલા પડ્યા કા
મોટા છે.
મોટા છે હો ભાઈ.
તારે તારે છે.
હા અમે તો એટલો મોજો ખાઈને આવી તો અમારે ને પડતા, તારે હારા પડે હો ભાઈ. વીણવાનું ચાલુ છે આમ રમરમાટી. શાક તો આવેલું છે આપણે માછલાને છે ને ધૂમલાને બધું. આ એક વરેડી છે ને બહુ કવરે હો ભાઈ. વરસ
કાબરી
એટલે કેટલી વારે પકડાની.
હા બેહી જાય, હાથમાં નો આવે, કૂતી જાય ગરમ.
ભૂકો છે ને ઘણો બધો આવ્યો હાલ. એ શું છે ખબર છે? કોને કાગડો છે.
ગોલ માછી
આપણે ખાગો કાપવા જવાનું થઈ ગોલ માછલી પણ
ગોલ માછી આવી જ આવે, પણ એ મોટી સાઈઝમાં આવે.
હારી આપણે ક્યારે આવી નહીં પણ પકડવાની છે જ હતી. બીવન થતું જ નહીં આપણે. આ દાડી પર કરવા જવાનું છે ને પણ ને જવું હોય કારણ કે મોડું થઈ જાય બધું વીણી રહ્યું ને તો પાણી આવી જાય, એટલે ને જવું આપણે છે ને અત્યારે ખાગો કાપી રાખી પેલા. જો આમ ખાગો કટિંગ કરી નાખો તરત ને તરત જોયું એમ હે તારે પીસ જો ભાવેશભાઈ પીસ બનાવે જોરદાર મિલી કેમ હે?
ઈંડા.
હા એટલે ઈંડા કેમ છે જુઓ, નાના નાના શાકે વીણાઈ ગયું, શાક ભરાવાનું ચાલુ થઈ ગયું. ખાગો ખાવો નહીં લઈ જાજો, મોઢિયા ખાવો એ લઈ જાજો. બરફ નાખી દીધો કેમ કે છે ને ગામમાં લઈ જવાનું છે ને એટલે. દેખાયો માછલા તો દેખાણા બેકગ્રાઉન્ડમાં
એમાં ઘણા છે માછલી.
ઘણા છે ને, ઘણા બધા છે. રાજભાઈની વીણે છે સાયો કરીને, સાયો તો કરવો પડે ને, નકર બધું વાહરી જાય પછી.
તો કઈ તરીકે થોડા થાય ફોન છે
કા
મુંડા નોખા પડી જાય તરીકે.
કેટલા બધા છે, 2 3 ટગરામ ભર્યું, હજી ઓલામાં નીકળે છે કદાચ. હોંડિયા છે ને, મોટા હોંડિયા છે ને વધારે છે ઝીણા કરતા. ઝીણા હોંડિયા આમ તો છે જ નહીં કા, થોડા કેવા છે, હા ઓછા છે.
મોટા થઈ ગયા હું ફોન છે બધા વધી ગયા
તો ભૂકો આવેલો છે બહુ, બગલા ખાઈ એવો. બગલાને પાસે છે ને નાસ્તો કરાવ્યો રાજભાઈ.
એમ.
હા
માછલી ખવડાવો કે?
માછલી નો ખબર હોય, માછલી તેને ખાવી તેની રીતે પકડી લે, બાકી આ શેરવા તો બહુ ખબર હોય.
હા
માછલી ઘણી બધી છે આજ, કાલ કરતા વધારે હોય કઈ નક્કી નહીં, એ તો પછી ખબર પડે કેટલી હોય કે ઓછી હોય કે વધુ હોય.
થાકી ગયા તા સુધી વિના ફોન છે.
રાજભાઈ છે ને શરદી થઈ ગયેલી છે કેદું
હા તો પવન લાગી ગયો વધારે.
પવન લાગી ગયો વધારે. પવન આમ જોવો તો અત્યારે કેટલો નીકળી ગયો દેખાય, પીણો ઉડાડી નાખે એટલો પવન, બારી પવન. મેન તો એવી વાત સાંભળવા મળી કે વાવાઝોડાને આગાહી છે. મને નહીં ખબર હો ભાઈ, હું કઈ હાસું નહીં કહેતો. આપણે મજબૂત સડાવ્યો તો ખરો ને, પણ ફેલ જવાનું છે કામકાજ એવું લાગે, કારણ કે વીર આવે ને તે બહુ મૂકવા જવું જોઈએ. આમાં લેવા ને તો આપણે બીજો ખાકો ઉપર લીધો. રાજભાઈ ને કાપેલ લાગતો આજકાલ, તમે ને પણ
હું ખાલી પકડતો કાપતો નથી.
આ તો ઓલો ફોટો રિપેર કર્યો એ છે ને ટીંગાડી દેવાનો. એકને પહેલાં હું કાપતો, એટલે અમે કાપતા હતી ને આ કાપતા હતો,
તો એ અમે ટીંગાઈ ગઈ.
એનો ફોટો ટીંગાડી દીધો એમ. દેખ આવો
હું કઈ પછી તો
આમાં તો ટીંગાઈ છે બધા. આ ફૂંકાઈ દે પછી
હું કઈ ગયેલા છે. આપણે પહેલી ફિશિંગ કાપવા આવ્યો ઈ.
ટક ટક બોલે એવો હોય પણ હા ફૂંકાઈ ગયો. હા તો અહીંયા કંઈક પીસવાળા ટીંગાય. આ હેનો છે એને બી શેરવાનો છે ને,
હા
આ શેર આ ડારાનો એટલે મોટા ડારાનો ને પણ 5 કિલોનો ડારો આવે ને એનો છે. આ કંઈક બીજા ઓલાના, આ ખાગાનો ને આ તાજે તાજો સબ કુછ हमारे पास होता ही.
હજી આ આવતા તો
આજે આવતા તો આ કાપી નાખ્યો.
બાંધ જાય ને.
આપણે ને બે જગ્યાએ શાક વેચવા જવાનું હોય, એક જગ્યાએ બે ગયા ને એક જગ્યાએ જવાનું છે, ગામમાં જ જવાનું છે. રાજભાઈને ઝાર બનાવતા ને એટલે કે આપણે બનાવતા તો અહીં કેમ નથી બનાવતા એ ખબર છે? હા પવન તો જુઓ તમે, પીણો ઉડીને છે ને ધૂળ છે ને મોઢું ભરી દે. અત્યારે આપણે મજબૂત મૂકવા ગયા આજે એટલા જ આવી આગળ મજબૂત મૂકી દીધો હેરખેલો. અને વી ઘણા બધા પાણી ચડી ગયા ને આજ મોજો છે તો આમ હારશું ને આપણે જ્યાં નહીં નગર આજ મેર આવી જ ગયેલો હતો. રાજભાઈની અંદર ઝાડ બનાવે, આપણે બનાવવા લાગી જ જવાનું છે. ડમરી સીડે એવો પવન છે અહીંયા, થાવ ડમરી સીડે તો ગયું. અહીં તો એમ ઉડાડ નાખ્યું છે, એવું થઈ ગયું. બહુ જ પવન છે. આજે એક મસ્ત બહાર હતો, અહીંયા કેવો ખખેરો ખાધો છે અત્યારે રખ્યા જ બારી. આપણે ને કાલે જ્યાં ને પવન ધોમો હતો કાલે, તમને ખબર જ હશે ને એમ હતું, એટલે વિડીયો ઉતારી જ નહીં આપણે પણ છે ને તમને ખાગા તો અહીંયા બતાવી દીધા, ખાગા આવ્યા એ બતાવ્યા, કટિંગ કર્યા એ બતાવ્યા, એવું બધું બતાવી દીધું. તો મજા આવી વિડીયો, જરીક જોરદાર મિલ કોમેન્ટ ટપ કરી દેજો અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લો ને, એટલે આપણા વિડીયો મેરા કરે આવવાના આવા આપણે બહારની વિડીયો ઉતારવાના છે, બહાર જવાનું જ છે. આપણે છે ને જાર રિપેર કરવાના હતા એ તો છે નહીં, એટલે કાલ રિપેર કરશું અને કાલ રાતે કદાચ જવું છે તો જાવું, આજ તો જાવું નહીં. આજ શાંતિથી સુઈ જવાનું થાય છે, કારણ કે ઊંઘ તો આવતી જ હોય આપણને, તો સુઈ જવાનું છે સાંજે. ને બહાર તો જવાય એવું છે નહીં, બાકી તો છે ને રિપેર કરીને જાત, પણ મોજો તો એટલો છે ને એટલે જવાનું મન જ નહીં થતો પણ. તો તમે કોમેન્ટ તો સબ કરી દીધી છે જોરદાર મળી, નો સબ કરી સબ કરજો હજી. તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.